આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાધનપુર ખાતે આવેલા દૂધ શીત કેન્દ્ર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો છે. પાટણ જિલ્લાના રાધનપુર અને રાધનપુર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું છે. દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, સાંતલપુર તાલુકાના બનાસ ડેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપા પ્રમુખ રમેશભાઈ સિંધવ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તો તો ખાસા ટાઈમથી આવીને બેઠા હશો બધા. બધું સાંભળ્યું? આપણી બહેનો પ્રેઝન્ટેશન કરતા હતા, પીપીટીથી પ્રેઝન્ટેશન કર્યું પહેલી વખત, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થયું ને, અહીં દેખાતું હતું એ બોલતા હતા બધું, એના વિડીયો બાકી બધું સમજાયું હતું બધું? તો આમ હાથ ઊંચો કરો તો ખબર પડે, બાકી તો હા હા તો બરાબર. તો પહેલાં તો આ પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે અને અહીંયા સ્પીચ આપવા માટે આપણા બધી દીકરીઓને હું હૃદયથી એકવાર અભિનંદન આપું છું અને એમના માટે એક વખત બધા તાલી પાડો, બધા અભિનંદન આપો. કેમ કે આ માત્ર દીકરીઓ બોલતા હતા એટલું નહીં, અહીંયા આગળ વાત કરીએ તમારા બધા વતી બોલતા હતા, દરેકનો કોન્ફિડન્સ ઊભો થાય, દરેકનો આત્મવિશ્વાસ વધે એવું કામ આ દીકરીઓએ કર્યું, એમના માટે અભિનંદન. બધાને હું નથી સાંભળી શક્યો, પરંતુ એનું રેકોર્ડિંગ થયું છે એ બધાનું હું જોઈ લઈશ એક વખત ગાડીમાં બેસીને પણ, એટલે બધાને જોવાનું પણ મને મળશે બધાને. એક આપણે એમડી શ્રીએ વાત કરી, ઘણી બધી ચર્ચા કરી, આપણા લવિંગજીભાઈએ પણ વાત કરી, અને આજે આપણે સદભાગ્ય છે કે આપણા કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ માન્ય રમેશભાઈ સિંધવ એ પણ બધાની વચ્ચે આવ્યા છે. રમેશભાઈ આ બાજુ આવો ને, બધા ઓળખે તો ખરી. આમ દીકરી તું આવી જાય, જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન. રમેશભાઈ સિંધવ છે, જિલ્લાના પ્રમુખ છે, એ પણ અહીંયા આજે ઉપસ્થિત છે. લવિંગજીને તો તમે બધા આવો, લવિંગજી એકવાર તાલીઓ ભલામણા પડાવો એક વખત. એક આ હેતલબેન આવ્યા છે, એ પણ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન છે, એટલા માટે કરીને એમને પણ અભિનંદન એક વખત આપીએ આપણે દીકરીઓ. વાહ, હવે તમે શાંતિથી આપણા બધા આગેવાનો અહીંયા બેઠા છે, તમામે તમામ આગેવાનો, આપણા ડેરીના ડિરેક્ટર માન્ય શ્રી રાઘવભાઈ, પૂર્વ ડિરેક્ટર માન્ય શ્રી કરશનભાઈ, આપણા બેંકના ડિરેક્ટર માન્ય શ્રી કેશુબાભાઈ, માન્ય શ્રી પૂર્વ ડિરેક્ટર બાબુભાઈ, કેશુબાભાઈ, ત્યાંથી કરીને આપણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તમામે તમામ આગેવાનો.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સહકાર સંઘ, માર્કેટ, એના બંને તાલુકાના બધા આગેવાનો છે. બેનો, દૂધમાં કરવા જેવા કામોની વાતો હું કરીશ, બીજી તો ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. એક કામ, સારી પાડી હોય, સારી રેડલી હોય તો આપણે શું કરે છે મોટા ભાગે કે લાખ હવા લાખ રૂપિયા આલે છે તો ભેંસને વેચી દે, આવું કરે છે ને? આમાંથી કોણે કોણે સારી કિંમત આવી હોય ને ભેંસને વેચી દીધી હોય એવું કોણ કોણ અંદર હાથ ઊંચો કરાવશો? નહીં કરે કોઈ હાથ ઊંચા, બસ હવે કરે કોઈ હાથ ઊંચા, બસ હવે બરાબર છે. તો હિંમતવાળા બહેનો મળી ગયા. તો એ ભેંસોનું શું થાય ખબર છે? આપણે તે ભેંસો પહેલા ચાલીસ વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલા ખૂબ દૂધ આપતી, દસ દસ લીટર ટંકે દૂધ આપતી, બાર બાર લીટર દૂધ આપતી. આપણી ગાયો પણ સારું દૂધ આપતી, દસ દસ લીટર ટંકે દૂધ આપતી. આપણી કાંકરેજી ગાય હતી. પણ આપણે ત્યાં સારી ભેંસ જે હોય તો મુંબઈથી પેલા વેપારીઓ આવે, તબેલાવાળા, અને ગામડે ગામડે ફરે અને ફરીને પછી એમ કે તમારી ભેંસના તો હવા લાખ રૂપિયા આપો. એટલે આપણને એમ લાગે કે હેડો એક પ્રસંગ પતી જશે, એટલે ભેંસને આપણે ત્યાં આપી. આવું ઘણા ગામોમાં થયું, આખા બનાસકાંઠા જિલ્લામાં થયું. એને કારણે એથી ભેંસો જઈ બધી સારી સારી તબેલામાં મુંબઈ, એટલે સારી સારી બ્રીડ મુંબઈ જઈ અને મુંબઈ એકાદ સિઝન દોયું અને બીજા સિઝનમાં એ લોકોએ કતલખાનામાં આપી દે, સોટર હાઉસમાં આપી દે. સારામાં સારી ભેંસો આપણી જે હતી એ સોટર હાઉસમાં જતી રહી, કતલખાને જતી રહી. એટલે છેલ્લા સોયકાની અંદર એક સોયકામાં આપણી ઘણી બધી સારી બ્રીડ એ આપણી ધરતીની મુંબઈ જઈ અને સોટર હાઉસમાં કપાઈ ગઈ. એટલે અહીંયા આગળ આપણે સારી જે ભેંસો હતી બધી વેચી દીધી. પછી ધીમે ધીમે જે ઓછું દૂધ આપવાવાળી હતી એ ગાયો અને ભેંસો આપણે ત્યાં રહી. એટલે આપણે ત્યાં બહુ મોટી આ સમસ્યા ઊભી થઈ. એટલે હવે આપણે ત્યાં દૂધ કેટલું આપે કે ચાર લીટર, પાંચ લીટર, સાત લીટર આવું દૂધ આપે. હવે દસ પંદર લીટર દૂધ આપતી ગાય અને ભેંસ આપણે તૈયાર કરવી હોય તો હવે ખૂબ મહેનત કરવી પડશે અને એના માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે કામ કરવું પડે. મારે ત્યાં જે ભેંસો છે બોરુડા, એમાં એક ભેંસ છે લગભગ બાવીસ લીટર ઉપરનું દૂધ આપે છે રોજનું, એટલે બે ટાઈમનું થઈને. બીજી છે એ લગભગ અઢાર લીટર જેટલું આપે છે. બીજું છે એ લગભગ ઓગણીસ લીટર આજુબાજુ આપે છે. એમ કરીને લગભગ પંદરેક જેટલી ભેંસો તૈયાર કરી છે. એટલે મેં જાતે કર્યા પછી હું તમને કહું છું, મેં વિચાર તો કર્યો કે બધાને શિખામણ આપું, પણ હું નહીં કરું તો મને ખબર નહીં પડે. એટલે મેં પોતે આ કામ હાથ ઉપર લીધું. ગાયો પણ આઠ આઠ દસ દસ લીટર ટંકે આપતી ગાયો પણ ત્યાં આગળ આપણે મારે ત્યાં છે, ગીર ગાય પણ છે, કાંકરેજ ગાય પણ છે. એ પછી મને લાગ્યું કે વધારે પશુપાલકોને જો સારી ગાયને ભેંસ આપવી હોય તો તો બહુ મોટા પ્રમાણમાં કામ કરવું પડે. એટલે હમણાં અમે બ્રાઝિલ ગયા હતા છેલ્લા બે અઠવાડિયા પહેલા, અને ત્યાં જઈને બ્રાઝિલના લોકોએ આપણે ત્યાંથી સારી ગાયોને લઈને સમુદ્રના માર્ગે આગબોટમાં બેસાડીને ત્રણ ત્રણ મહિના દરિયામાં રાખી, આખો આફ્રિકા ખંડ ફેરવીને એ લોકો ત્રણ મહિના દરિયાની અંદર રાખીને સારી સારી ગાયો હતી એને બ્રાઝિલ લઈ ગયા આજથી સિત્તેર વર્ષ પહેલા, આપણા બનાસકાંઠામાંથી, આપણા સાંતલપુરમાંથી. બનાસકાંઠો એટલે તમારે શું સમજવાનું? બનાસના કિનારે આવેલો પ્રદેશ. અને બનાસકાંઠા એટલે આપણે અહીંથી આ બનાસથી કરીને ઉત્તરનો જે વિસ્તાર છે બધો બનાસકાંઠા. ભલે જિલ્લા તરીકે આપણે અલગ હોઈએ પરંતુ એનું નામ બનાસની ધરતી ઉપર આપણે છીએ. અને બનાસની સંસ્કૃતિ એટલે શું? સાથે મળીને પ્રગતિ માટે, ફરી કહું છું, પ્રગતિ માટે સાથે મળીને ચાલવાવાળા લોકો એટલે બનાસ. એટલે આ બનાસની સંસ્કૃતિ, સાથે મળીને પ્રગતિ માટે ચાલવાવાળા લોકો એટલે આ બનાસ. આ આપણી સંસ્કૃતિ છે. કલ્ચર એટલે આપણું આ છે. સાથે મળીને પ્રગતિ માટે ચાલવાનું, પ્રગતિ માટે નહીં એકલા નહીં ચાલવાનું, બધાને સાથે મળીને દરેકની પ્રગતિ થાય એનો વિચાર કરવો એટલે બનાસ. અને એ બનાસની આપણી આ સંસ્કૃતિ છે. તો બનાસમાંથી આપણે ત્યાંથી એ લોકો બ્રાઝિલ લઈ ગયા અને બ્રાઝિલ લઈ ગઈને એનું અપગ્રેડેશન કર્યું, એની જીનોમિક વેલ્યુ નીકાળી, અને હવે તો ક્લોન દ્વારા, ક્લોનિંગ દ્વારા, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજી દ્વારા એકમાંથી સો સો બચ્ચા તૈયાર કરે છે એક એક ગાયમાંથી. એ ટેકનોલોજી એમની પાસે હતી એટલે માસ પ્રમાણમાં સારી સારી ગાયો તૈયાર કરી. ભેંસોમાં હજુ આખા વર્લ્ડમાં કોઈએ આ પ્રમાણેનું એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી કામ નથી કર્યું. અને એમાં આપણે એકસો ને અગિયાર જેટલી ગાયોનો જન્મ બનાસની ધરતી ઉપર આ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી કરી દીધો છે. અને એ એમાંથી એક બે તો અત્યારે દૂધમાં પણ આવી ગઈ છે. તો આ કામ આપણે બે ત્રણ વર્ષથી જે કરતા હતા એનું સારું પરિણામ મળ્યું છે. હવે એને માસ સ્કેલ ઉપર કામ કરવું છે. મારી એક રાધનપુર સાંતલપુરને ફરિયાદ છે, કરી શકું ને, ઘરનો છું એટલે ફરિયાદ તો હું આખા જિલ્લામાં જઉં છું, બધે ફરું છું, પણ આપણે ત્યાં દૂધનો ધંધો ઓછો કરે છે બધા. અને ભાઈઓ તો પાછા એમ જ માને છે એ તો બહેનો કરશે ને આપણે બધે ઉજળા લુગડા પહેરીને ફરવાનું. અને એમ કહીએ કે હા હા બહેનો તાળીઓ પાડી બરાબર છે બહેનો, આ જો આ વાત બરાબર છે. તો આપણે ત્યાં આખા તાલુકાનું દૂધ કેટલું છે ખબર છે? આખા તાલુકાનું એક એક ગામ જેટલું દૂધ છે. હું ધાનેરા તાલુકાનું ધાખા ગામ છે, એનું જેટલું દૂધ છે ને એટલું આખું હાતલપુરનું. બે ગામ થાય ભેગા એટલે આખું હાતલપુર તાલુકો આવી જાય. સમજ્યા તમે? આખે એક બે ગામનું આટલું દૂધ છે, તો એ કઈ રીતે કરીએ કે આટલું બધું, એ કઈ રીતે આટલા બધા પૈસા કમાઈએ કે? તો એમના પુરુષ અને સ્ત્રી બધાએ ભેગા થઈને આ કામને હાથ ઉપર લીધું. અને માત્ર આપણે ત્યાં શું કર્યું છે, એક માણસ વધારાનો રાખવો પડે ને તો પણ આપણે રાખતા નથી. એમ કે એ તો પોટલા ઉપાડશે, એ તો કામ કરશે નહીં. આપણે પદ્ધતિસર સો સો ગાયો રાખે છે, સો સો ભેંસો રાખે છે, બહારથી ઉત્તર પ્રદેશથી માણસો લાવે છે, ઉત્તર પ્રદેશથી માણસો લઈને કામ કરે છે અને આપણી બહેનો કોમ્પ્યુટર ઉપર બેસીને એનું પ્લાનિંગ બનાવે છે કે એને ફીડ કેટલું આપવું, એના દૂધનો હિસાબ રાખે, એનું દૂધ સમયસર દોવરાય. એ કામ આપણે ત્યાં થઈ રહ્યું છે. આપણી બનાસની બહેનો કામ કરે છે અને કેટલા રૂપિયા કમાય છે ખબર છે? કેટલાય બહેનો એવા છે કે એક એક કરોડ રૂપિયા એક એક વર્ષમાં દૂધમાંથી આવક લે છે, એક એક કરોડ. એક બહેને તો આ વખતે આ ઉમાભાઈ આવ્યા છે ને, હા એ હતા, અહીંયા ઊભા છે, એમના ગામનું પણ ઘણું બધું દૂધ હશે. ઉમાભાઈ છે? ઉમાભાઈ, તમારા ગામનું દૂધ કેટલું? પાસઠ હજાર લીટર દૂધ એક ગામનું એક દાડાનું છે. અને વર્ષમાં આ વખતે તમે કેટલા રૂપિયા તમારું ગામે કમાણું? એકસો ને ત્રીસ કરોડ રૂપિયા એક ગામ કમાણું છે. એટલે આ વાત તમે વિચાર કરો, એકસો ને ત્રીસ કરોડ રૂપિયા દુનિયામાં કોઈ એક ગામ તરીકે હોય તો એ ગામના મંત્રી છે ત્યાંથી આવ્યા છે. આપણે ત્યાં કામ ઓછું છે. મારી તમને પ્રાર્થના છે, ભાઈઓને ખાસ કરીને પ્રાર્થના છે, યુવાનોને પ્રાર્થના છે, આ કામ એક પેઢીને આગળ લાવવા માટેનું છે. આપણા દીકરા દીકરીને ભણાઈને જો આગળ મૂકવા હશે ને મોટા વ્યવસ્થિત કરવા પડે વ્યવસાયમાં, તો પૈસા હશે તો થશે. તો એક તબક્કે તો પૈસા કમાઈને પછી એ દીકરા દીકરીને ભણાઈને આગળ મૂકો, પછી એની રીતે આગળ જશે. તો એક પેઢીને તૈયાર કરવા માટે તો આ બહુ મોટું કામ આપણે કરવા જેવું છે. હવે એમાં તમને લાગશે કે મદદ શું થઈ શકે? ડેરી બધી મદદ કરશે. ડેરીમાંથી જે જગાણાના ભાવ જે અપાતું હોય ને, એ સાંતલપુરનું છેલ્લું ગામ જે આપણું હોય ને પીપરાળા, પીપરાળામાં પણ એ જ ભાવ છે. પીપરાળાના ભાવે એ ત્યાંથી એ ભલે અહીંથી ટેન્કર ભરીને જવું પડે તો પણ બધાને સરખો ભાવ મળે છે. એક તો આ કામ, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી. અને હવે તો એક નવી સ્કીમ અમે ડેરીએ મૂકી છે, ગાયના દૂધ માટે ત્રણ રૂપિયા જે દેશી ગાય માટે વધારાના જે ડેરી મંડળીને આપવાનું નક્કી કર્યું હતું, એની સાથે સાથે ભેંસનું અલગ દૂધ થાય તો એના માટે પણ એંસી પૈસા મંત્રીઓને વધારે મંડળીને આપવા માટેનું નક્કી કર્યું છે. તો આ સમજાતું હશે, તમે મંત્રી ચેરમેનો છે, બધાને સમજણ પડતી હશે. તો આવડો મોટો લાભ તમને મળી શકે છે. કેટલાય ભેંસોની અંદર સિત્તેર સિત્તેર રૂપિયા સુધી દૂધના લીટરના મળ્યા હોય, તમારા ફેટ આવતા હોય ને તો લીટરના દૂધમાંથી વેલ્યુ એડિશન થવાનું અને દૂધમાંથી પશુપાલકોને આવક મળે એ શ્વેત ક્રાંતિ તો થઈ, પરંતુ ગાયના ઝરણમાંથી, ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકોને આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોઓપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ રહ્યું અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે, જેથી કરીને જમીનની જીવંતતા સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેનો ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃજીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકશે. આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહી છે. સો વર્ષ પહેલાં દૂધ વેચવાનો જ્યારે વાત આવતી ત્યારે લોકો કહેતા કે દૂધ ન વેચી શકાય, દૂધમાંથી શું થઈ શકે? બસ આજે નવી ક્રાંતિ ગૌમૂત્ર માટેની થઈ રહી છે, માસ સ્કેલ ઉપર થઈ રહી છે. પાંચ લીટર પાંચ રૂપિયા પ્રતિ લીટર ગૌમૂત્રના આપીને અહીંથી કલેક્શન કરવાનું કામ જેમ દૂધનું કામ ચાલે છે તે પ્રમાણે થશે. દૂધ આપતું ગાય બીજા વિયાણ વચ્ચે બંધ થઈ જાય છે તો પણ ગૌમૂત્ર આપવાનું તો કન્ટિન્યુ ચાલુ રહેશે, એટલે ખેડૂતને રોજે રોજ એની આવક મળશે. ટોટલ જે આવક મળે છે એની સાથે ગોબર અને ગૌમૂત્ર બંનેની જો કલેક્ટિવ કરીએ તો ચાલીસ ટકાથી વધારાની આવક એક્સ્ટ્રા એક આ બંને દ્વારા આપણે દૂધ સિવાયની પણ ઇન્કમ કરી શકીએ. દૂધ દિવસ નિમિત્તે બહેનોનો ઉત્સાહ એ અદ્ભુત છે. નવી એક ક્રાંતિ જાણે સર્જાઈ હોય મહિલા જાગૃતતાની એવું દેખાય છે.